નમસ્કાર દર્શક મિત્રો, TV18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચે પાંડેસરા વિસ્તારમાંથી હાથ બનાવટની દેશી પિસ્તલ અને એક જીવતા કાર્ટીજ સાથે એક ઇસમને ઝડપી પાડ્યો છે. આરોપી આ પિસ્તલ 4 વર્ષ પહેલા તેના મિત્ર પાસેથી લીધી હોવાની કબૂલાત કરી છે. હાથ બનાવટની દેશી પિસ્ટલ અને એક જીવતા કાર્ટીજ સાથે એક ઇસમને ઝડપી પાડતી સુરત શહેર crime branch. Police commissioner Shri Surat શહેરનાઓએ શહેર વિસ્તારમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે હેતુથી સુરત શહેરમાં ગેરકાયદેસર રીતે હથિયારો લઈને ફરતા ગુનેગારો ઉપર વોચ કરી હથિયારો પકડી પાડવા સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચને સૂચના આપેલી હતી. જે અનુસંધાને police inspector Shri DCB police સ્ટેશનના રાહબરી હેઠળ નાસતા ફરતા સ્કોડના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ટીમના માણસો સાથે વર્કઆઉટમાં હતા. દરમિયાન નાસતા ફરતા સ્કોડના પોલીસ માણસોને મળેલ આધારભૂત બાતમી હકીકતના આધારે સુરત શહેર પાંડેસરા સિદ્ધાર્થનગર નજીકથી આરોપી અખિલેશ ઉર્ફે કેલ ઉર્ફે દાડી સન ઓફ દિનેશ યાદવ, ઉંમર વર્ષ 28, ધંધો મજૂરી કામ, રહે મકાન નંબર 232, દેવી દર્શન નગર, બમરોલી રોડ, પાંડેસરા, સુરત, મૂળ રહેવાસી ગામ પછોખર, થાના લાઇન બજાર, જિલ્લો જોનપુર, ઉત્તર પ્રદેશને પકડી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપીના કબજામાંથી હાથ બનાવટની દેશી પિસ્ટલ નંગ 1 અને કાર્ટીજ નંગ 1 મળી આવતા તેના વિરુદ્ધ ડીસીબી પોલીસ સ્ટેશનમાં આર્મ્સ એક્ટ કલમ 25(1)(b), 8, 2, 9 તથા જીપી એક્ટ કલમ 135(1) મુજબનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.